નામ મીરા છે અને હું પચીસ વર્ષની છું. મારા જેઠજી તેમની મિલકતમાંથી મારા પતિને કંઈ આપવા માંગતા ન હતા. કારણ એ હતું કે મારા પતિ તેમના સોતેલા ભાઈ હતા. મારા જેઠ એકમાત્ર ચાર ફેક્ટરીઓના માલિક હતા, પરંતુ તેઓ મોટે ભાગે બીમાર રહેતા હતા. ડૉક્ટરે જણાવી દીધું હતું કે મારા જેઠના હૃદયમાં કોઈ સમસ્યા છે અને તે ગમે ત્યારે અમને છોડીને જતા રહેશે. તે વધુમાં વધુ માત્ર બે વર્ષ સુધી જીવતા રહી શકશે. મેં મારી નાની બહેનને કહ્યું કે મારા જેઠ સાથે લગ્ન કરી લે. જ્યારે તે બે વર્ષ પછી મૃત્યુ પામશે ત્યારે તેમની તમામ મિલકત તેમની પત્નીની હેસિયતથી તારી થઈ જશે અને પછી આપણે ખૂબ જ મજા કરશું. મારી બહેને મારી વિનંતી સ્વીકારી અને પછી મેં મારી બહેનના લગ્ન મારા જેઠ સાથે કરાવી દીધા. પણ એક દિવસ રાત્રે મારી બહેનના રૂમમાંથી સિંચોનો અવાજ આવવા લાગ્યો. ત્યારે હું દોડીને મારા જેઠના રૂમમાં ગઈ તો એ જોઈને મારો જીવ નીકળી ગયો, કારણ કે મારા જેઠ તો હું એક ગરીબ પરિવારની છું. અમે બે જ બહેનો છીએ. મારી બહેન પાયલ મારાથી એક વર્ષ નાની હતી. અમારી બંને વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. અમારું એકબીજા સાથે ખૂબ જ બનતું હતું. અમે એકબીજા વગર ખાવાનું પણ ખાતા નહોતા. અમારા માતા પિતાએ પણ અમારી દરેક ઈચ્છાઓ પૂરી કરી હતી અને અમારા અમારી ખૂબ જ કાળજી રાખતા હતા. કુદરતે અમને બંને બહેનોને ખૂબ જ સુંદર બનાવી હતી. હું જ્યારે કોલેજમાં ભણતી હતી ત્યારે મારા માટે સંબંધોની લાંબી લાઈન લાગેલી રહેતી હતી. છોકરાઓ મારી સાથે વાત કરવા માટે મરતા હતા, પરંતુ હું કોઈને ભાવ નહોતી આપતી અને હું કોઈની સાથે વાત પણ નહોતી કરતી. તેનું કારણ એ હતું કે હું ખૂબ જ અમીર છોકરા સાથે લગ્ન કરવા માંગતી હતી. મારા સપના ખૂબ જ ઊંચા હતા, પરંતુ હું મારા સપના પૂરા કરતી કરવા માટે કોઈ ખોટો રસ્તો અપનાવવા માંગતી ન હતી. હું મારી મંજિલને યોગ્ય રીતે હાંસલ કરવા માંગતી હતી. મારા જીવનનું સૌથી મોટું સપનું હતું કે એક રાજકુમાર આવે અને મને લગ્ન કરીને લઈ જાય અને તે રાજકુમાર મારું જીવન શાંતિ અને ખુશીઓથી ભરી દે. આજે પણ મને એ દિવસ યાદ છે જ્યારે કોલેજમાં એક છોકરી સાથે મારી મિત્રતા થઈ હતી. તે છોકરી ખૂબ જ પૈસાદાર પરિવારની હતી, પરંતુ તે સુંદર નહોતી. તે મારી સુંદરતા જોઈને મારી મિત્ર બની ગઈ અને મેં પણ તેની સાથે મિત્રતા કરી લીધી હતી. તે મારી સાથે ઘણી વાતો કરતી હતી અને હવે હું વારંવાર તેના ઘરે આવતી જતી. મારી તેના ઘરમાં તેના એક કનીઝથી મુલાકાત થઈ. તે ખૂબ જ પૈસાદાર અને સુંદર વ્યક્તિ હતો. મને જોઈને તેની નજર મારા ઉપર જ અટકી ગઈ.
થોડીવાર પછી તેને હોશ આવ્યો તો તેણે મને પૂછ્યું કે તમે કોણ છો? મેં તમને આ ઘરમાં પહેલાં ક્યારેય જોયા નથી. ત્યારે મારી મિત્રએ તેને કહ્યું કે આ મીરા છે, તે મારી ખૂબ જ સારી મિત્ર છે. તે જતા જતા મારી સામે જોતો રહ્યો અને બોલ્યો, તમને મળીને ઘણો આનંદ થયો. રાત્રે જ તેનો મેસેજ આવી ગયો. તેણે કહ્યું કે તે મને ખૂબ જ પસંદ કરવા લાગ્યો છે. તે મારી સુંદરતાથી પ્રભાવિત થઈ ગયો હતો. મારે બીજું શું જોઈતું હતું? હું એ જ ઈચ્છતી હતી કે કોઈ પૈસાદાર છોકરો મારી સાથે લગ્ન કરી લે અને હું મારું બાકીનું જીવન બંગલા અને ગાડીઓમાં વિતાવું. મારી ઈચ્છા પૂરી થઈ રહી હતી. મારી ખુશીની કોઈ સીમા ન હતી. દિવસો તો જાણે આંખો પાંખો લગાવીને ઉડી રહ્યા હોય એવું લાગતું હતું. મારી ખુશીમાં તલ્લીન મેં મારી બહેનપણીના વર્તન પર ધ્યાન આપ્યું નહીં. તે દિવસે તે દિવસે ને દિવસે મારાથી દૂર થતી જઈ રહી હતી. તે મારી ખૂબ જ સારી મિત્ર હતી. હવે તેણે બીજા ઘણા મિત્રો બનાવી લીધા હતા અને મારી સાથે વાત પણ નહોતી કરતી. મેં તેના વિશે બહુ વિચાર્યું પણ ન હતું. પછી એક દિવસ હું કેન્ટીનમાં બેઠી હતી ત્યારે મારી ફ્રેન્ડ રીના મારી પાસે આવી. ત્યારે મારી સાથે એક છોકરી બેઠી હતી. રીનાએ મને કહ્યું કે મારે તારી સાથે સાથે એકાંતમાં વાત કરવી છે. હું ઊભી થઈને તેની સાથે અલગ ગઈ. તે આજે વધારે ગંભીર લાગી રહી હતી. તેણે મને કહ્યું કે વાત કરવાનું તો મને સારું નથી લાગતું, પરંતુ શું કરું, મારે તને આ વાત જણાવવી પણ જરૂરી છે. મારી તારી સાથે ખૂબ જ સારી મિત્રતા રહી ચૂકી છે. મીરાને મેં સાચા દિલથી તારી તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો હતો, કારણ કે તું મને ખૂબ જ વધારે સારી લાગતી હતી. પણ પછી તે મારા કનીઝ રાહુલની મિત્રતાનો હાથ પકડીને સારું નથી કર્યું. આ વખતે મેં આશ્ચર્યથી રીના સામે જોયું, કારણ કે રાહુલે કહ્યું હતું કે આપણી મિત્રતા વિશે કોઈને ખબર ના પડે, તો પછી રીનાને કેવી રીતે ખબર પડી ગઈ? તે હસતા હસતા કહેવા લાગી કે વધુ આશ્ચર્ય પામવાની જરૂર નથી. જે દિવસે તેણે તને પહેલીવાર મેસેજ કર્યો હતો તે દિવસે તેણે મને ચેલેન્જ આપી હતી કે તે તને ફસાવીને બતાવશે, પરંતુ મેં તેની વાતને ગંભીરતાથી લીધી ન હતી અને મેં તેને કહી દીધું હતું કે મીરા એવી છોકરી નથી. પરંતુ તે તો મને શરમમાં મુકાવી દીધી. તે તે તો તેને ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો હતો. રાહુલ મારો મંગેતર છે. થોડા મહિના પછી અમારા લગ્ન થવાના છે, પરંતુ હું તેની આ ખરાબ હરકતોને કારણે તેને પસંદ નથી કરતી. મને લાગતું હતું કે મીરા તું બીજા કરતાં અલગ છે, પરંતુ મારા બધા વિચાર ખોટા નીકળ્યા. તો પણ એક સામાન્ય છોકરી જેવી જ નીકળી, જે પુરુષોના સહેજ વખાણ કરવા પર તેના પ્રેમમાં પડી જાય છે. રીના પોતાની વાત પૂરી કરીને જતી રહી, પણ મને વિચારમાં નાખી દીધી. બધા મારી મજાક ઉડાવતા હોય તેવું લાગતું હતું. એવું લાગતું હતું કે જાણે આખી દુનિયા મારા પર હસી રહી છે. ઘરે આવ્યા પછી જ્યારે મેં રાહુલને આ બધી વાતો વિશે જણાવ્યું તો પહેલા તેણે મને ના પાડવાની કોશિશ કરી, પણ પછી તેણે આ બધી વાતનો સ્વીકાર કરી લીધો. અને પછી મેં તેને ખૂબ જ ખરું ખોટું સંભળાવ્યું અને તેને બ્લોક કરી દીધો.
તે પછી મેં ક્યારેય તેની સાથે વાત ના કરી. આ મારા જીવનનો ખૂબ જ ખરાબ અનુભવ હતો અને આ અનુભવમાંથી મેં એક ખૂબ મોટો સબક શીખ્યો હતો. એ પછી હું મારા અભ્યાસમાં લાગી ગઈ. મને દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની કોઈ જાણ ન હતી. મેં ખૂબ જ સારા માર્ક્સ સાથે ગ્રેજ્યુએશન પાસ કર્યું. હવે હું એમએસસી કરી રહી હતી. એકવાર અમારી કોલેજમાં બહુ મોટું ફંક્શન થયું તો અહીંયા ખૂબ પૈસાદાર લોકો મહેમાન બનીને આવ્યા હતા. તેમાંથી એક વ્યક્તિ, જેનું નામ રોહન હતું, તે મારા પર પોતાનું દિલ હારી ગયો. તેણે કોલેજના રેકોર્ડમાંથી મારું સરનામું અને ફોન નંબર મેળવ્યો. રાત્રે જ મને તેનો ફોન આવી ગયો હતો. જ્યારે તેણે મને પોતાની કહી ત્યારે હું એક ક્ષણ માટે આશ્ચર્યચકિત થઈ ગઈ હતી, પણ મેં તરત જ પોતાની પર કાબુ મેળવી લીધો. તે મને પસંદ કરવા લાગ્યો હતો. તેણે મારા પ્રત્યેનો પ્રેમ મારી સામે વ્યક્ત કર્યો. આ બધી વાતો મારા માટે નવી નહોતી. હું એક ભયંકર અનુભવમાંથી પસાર થઈ હતી. મારું દિલ હજી સુધી એ આઘાતને પણ ભૂલી શક્યું ન હતું. એટલા માટે મેં તેને કોઈ પણ વાતનો કોઈ જવાબ ન આપ્યો અને ફોન બંધ કરી દીધો. તે પછી તે આખી રાત દર મિનિટે મને ફોન અને મેસેજ કરતો રહ્યો. આશ્ચર્યનો ઝટકો તો મને ત્યારે લાગ્યો જ્યારે બીજા દિવસે તે તેનો સંબંધ લઈને આવી ગયો. મારા પરિવારજનો તો હેરાન હતા, આટલા મોટા લોકોને ક્યાં બેસાડવા? તેમણે મારા સંબંધ વિશે વાત કરી લીધી અને પરીક્ષા પછી લગ્નની તારીખ પણ નક્કી કરી નાખી. બધું એટલું અચાનક બન્યું હતું કે હું વિશ્વાસ જ નહોતી કરી શકતી. એ ઘરમાં માત્ર મારા થનારા પતિ અને જેઠ હતા. મારી જેઠાણી આ દુનિયામાં નહોતી. મારી નણંદ ઇન્ડિયાની બહાર રહેતી હતી. એ ઘરમાં કોઈ સ્ત્રી નહોતી. લગ્નની બધી ખરીદી મેં જાતે જ કરી હતી. મારા ઘરે તેમનો ડ્રાઈવર આવી જતો તો હું ક્યારેક મારી બહેન પાયલ સાથે, તો ક્યારેક મમ્મી સાથે, તો ક્યારેક તેમની સાથે જઈને ખરીદી કરતી હતી. એટલા માટે મેં મારી ઈચ્છા અને પસંદગી પ્રમાણે બધી વસ્તુઓ લીધી હતી. અને પછી મારા લગ્નનો દિવસ પણ આવી ગયો. હું પોતાની કિસ્મતથી ખૂબ ખુશ હતી. જિંદગી ખૂબ જ સારી લાગી રહી હતી. મને વિશ્વાસ નહોતો થતો કે મેં જિંદગી વિશે જે વિચાર્યું હતું, જે મને જોઈતું હતું, તે બધું મને મળી ગયું હતું. હવે દરેક વસ્તુ મારી પાસે હતી. જ્યારે પણ મારા ઘરે આવતી ત્યારે તે મારી બધી વસ્તુને જોતી રહેતી અને મને કહેતી, દીદી, તું કેટલી નસીબદાર છે. હું આ વાત ઉપર હસી પડતી. હું પાયલના કોઈ પણ આવા જ પૈસાદાર વ્યક્તિ સાથે લગ્ન કરાવવા માંગતી હતી, પરંતુ તે પાગલ ત્યાં જ નજીકના એક છોકરાને પસંદ કરતી હતી. બંને એકબીજા ઉપર જીવ આપતા હતા. મહેશ પાસે બહુ નાની એવી નોકરી હતી. હું કહેતી હતી કે મહેશ તને શું આપી શકે છે? તે તો તારી કોઈ પણ જરૂરિયાત પૂરી નથી કરી શકતો. મારું માન તેને છોડી દે. હું તારા લગ્ન કોઈ સારા ઘરમાં કરાવી દઈશ. પરંતુ તે દરેક વખતે ના પાડી દેતી અને કહેતી, દીદી, પ્રેમ અને દિલની ખુશી સૌથી મહત્વપૂર્ણ હોય છે. ઘણીવાર મારા જેઠ અને પાયલ સામે સામે આવી જતા. તે એક પૂરેપૂરી નજર તેના પર નાખતા અને પછી તેમની નજર ફેરવી દેતા હતા. આ વાતને પાયલે પણ નોંધી હતી અને જ્યારે તેણે મને આ વાતનો ઉલ્લેખ કર્યો ત્યારે મેં હસીને વાત ફેરવી દીધી. મારા જેઠ સારી એવી ઉંમરના હતા, પરંતુ તે પોતાનું બહુ વધારે ધ્યાન રાખતા હતા. રોજ જીમ જતા હતા, સવાર સાંજ દરરોજ એક્સરસાઇઝ કરતા હતા અને પોતાના આહાર અંગે ખૂબ જ વધારે કાળજી રાખતા હતા. દેખાવમાં તે મારા પતિ કરતાં થોડા જ વર્ષ મોટા લાગતા હતા. મારા લગ્નને ત્રણ વર્ષ થવાના હતા અને હવે હું એક બાળકની મા બની હતી. અમે બંને આ વાતથી ખૂબ જ ખુશ હતા. મારા પતિએ મને જણાવ્યું કે મારા જેઠને હાર્ટનો પ્રોબ્લેમ છે અને તેના હાર્ટ કામ કરવાનું બિલકુલ છોડી દીધું છે. આ સાંભળીને તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારા પતિ ખૂબ વધારે દુઃખમાં હતા, તે પણ તેના ભાઈને કારણે રડી રહ્યા હતા. મારા પ્રત્યે જેઠનું વર્તન પણ ખૂબ જ સારું હતું. તે મારું ખૂબ જ ધ્યાન રાખતા હતા. આ વાત સાંભળીને મને બહુ મોટો ઝાટકો લાગ્યો. પણ હવે શું થાય? મારા જેઠ પોતે ડૉક્ટર પાસે જતા હતા અને તેણે પોતે જ કહ્યું હતું કે તેમની પાસે જીવવા માટે બે વર્ષ બાકી છે. મારા પતિએ કહ્યું કે ચાલો કોઈક વિદેશમાં જઈએ અને ત્યાં તમારી સારવાર કરાવીએ. પણ મારા જેઠે કાંઈ સાંભળ્યું નહીં. તેમણે કહ્યું કે જો મારું વધારે જીવન લખ્યું હશે તો મને કંઈ નહીં થાય. એક દિવસ મારા જેઠે વકીલને ઘરે બોલાવ્યો અને એક વસિયત લખાવી કે મારા મૃત્યુ પછી ચાર ફેક્ટરીઓ કોઈ બીજાના નામે ટ્રાન્સફર કરી દેવામાં આવે, કારણ કે રોહન મારો સગો ભાઈ નથી, એટલા માટે હું તમામ મિલકત ગરીબોમાં વહેંચવા માંગુ છું. રોહનના નામે માત્ર આ બંગલો જ રહેશે. જેઠના આવા વસિયતથી હું અને રોહન બંને પરેશાન થઈ ગયા. તેમના મૃત્યુ પછી અમારી સ્થિતિ ખૂબ જ ખરાબ થવાની હતી. ત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો કે હું મારી બહેન પાયલના લગ્ન મારા જેઠ સાથે કરાવી દઉં. બે વર્ષની તો વાત છે. બે વર્ષ પછી જ્યારે મારા જેઠનું મૃત્યુ થશે ત્યારે પત્નીની હેસિયતથી બધી મિલકત પાયલની થઈ જશે અને આપણે બધા ઈશ્ક કરશું. મેં અને રોહને બહુ મુશ્કેલીથી જેઠને લગ્ન માટે રાજી કર્યા અને જ્યારે મેં પાયલને આ વાત કહી તો તે આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ.
તે લગ્ન માટે તૈયાર ન હતી. તે મહેશને સાચો પ્રેમ કરતી હતી અને તેની સાથે જ લગ્ન કરવા માંગતી હતી. મેં તેને મનાવવા માટે શક્ય હોય તે તમામ પ્રયાસો કર્યા. પછી આખરે તે મારી વાત માની ગઈ. મેં મારા માતા પિતાને પણ વાત કરી અને ખૂબ જ મુશ્કેલીથી મેં તેમને સમજાવ્યા કે મારા પતિ મારા જેઠના સગા ભાઈ નથી, એટલા માટે મારી બહેનના લગ્ન મારા જેઠ સાથે થઈ શકે છે. પાયલ વિદાય લઈને આ ઘરમાં આવી ગઈ અને દિવસો સુધી ખૂબ ઝડપથી પસાર થઈ રહ્યા હતા. દિવસો તો બે વર્ષથી પણ આગળ જતા રહ્યા. હું અને પાયલ તો ચિંતિત હતા કે શું થઈ રહ્યું છે. અમે દિવસો આંગળીઓના વેઢે ગણી ગણીને પસાર કરી રહ્યા હતા, પણ જેઠ તો અટ્ટાકટ્ટા હતા. તે જ્યારે ઘરે હોતા ત્યારે વધારે સમય પોતાની પત્ની પાયલ સાથે વિતાવતા હતા અને જ્યારે બહાર હોતા ત્યારે મારા પુત્ર સાથે મસ્તી કરતા. તેમને પોતાના ભત્રીજા સાથે ખૂબ પ્રેમ હતો. પહેલા પાયલ ઉદાસ રહેતી હતી, પરંતુ હવે એવું લાગતું હતું કે તે એના જીવનમાં પાછી ફરી રહી છે. પણ એ જ વાત અમારા મનમાં રહેતી હતી કે આખરે શું કારણ છે કે મારા જેઠ ક્યાંયથી બીમાર નથી લાગતા. ત્યાર પછી મેં પાયલને તેમના મેડિકલ રિપોર્ટ શોધવા અને તેમાં શું લખ્યું છે તે જોવા કહ્યું. એક દિવસ પાયલના હાથમાં એક ફાઇલ આવી ગઈ, પણ અચાનક મારા જેઠ ઉપરથી આવી ગયા. તેમણે તે ફાઇલ પાયલના હાથમાંથી લઈ લીધી અને લોકરમાં રાખી દીધી અને પાયલને તે તેમના પ્રેમથી બોલાવી હતી. ડૉક્ટરના ચેકઅપ માટે તે ક્યારેય પાયલને પોતાની સાથે લઈને નહોતા જતા. એક વાત જે મને ખૂબ પરેશાન કરતી હતી તે એ હતી કે મારા પતિ ખૂબ જ વધારે પરેશાન રહેવા લાગ્યા હતા. તે ખૂબ વધારે ગુસ્સો કરવા લાગ્યા હતા. તે તેમના મોટા ભાઈ સાથે પણ કોઈને કોઈ મુદ્દે ઝઘડો કરવા લાગ્યા હતા. તે દિવસે પણ તેઓ રૂમમાં કોઈ વાતને લઈને ઝઘડો કરી રહ્યા હતા. જ્યારે હું અચાનક રૂમમાં પ્રવેશી ત્યારે તે ચૂપ થઈ ગયા અને મને અંદાજો આવી ગયો કે અહીંયા કોઈ સારી વાત નહોતી થઈ રહી. પરંતુ હું વિચારમાં પડી ગઈ હતી કે મારા પતિને પોતાના ભાઈ સાથે આખરે કઈ વાતનો ઝઘડો છે? તે તો તેમના ભાઈને ખૂબ વધારે પ્રેમ કરતા હતા, તેમની દરેક વાત માનતા હતા. તે તેમના ભાઈ સાથે ક્યારેય મોટા અવાજે વાત પણ નહોતા કરતા, પરંતુ હવે તેમને શું થઈ ગયું? તે આવું વર્તન કેમ કરતા હતા? મેં તેમને ઘણી વખત આ વિશે પૂછ્યું, પરંતુ તેણે મને ક્યારેય કોઈ સરખો જવાબ આપ્યો નહીં. આજે જ્યારે મેં તેમને રૂમમાં આવ્યા પછી આ વિશે પૂછ્યું તો પહેલાં તે ચૂપ થઈ ગયા. પછી તેણે તે મને કહેવા લાગ્યા, તું ભાઈની બીમારી વિશે જાણે છે અને તું એ વિચારતી હશે કે તેમને ડૉક્ટરે એવું કહ્યું હતું કે તે ફક્ત બે વર્ષ જીવતા રહેશે. પરંતુ હજુ તેમની વાત પૂરી નહોતી થઈ કે દરવાજો ઉપર કોઈ આવી ગયું. મેં દરવાજો ખોલ્યો તો સામે પાયલ ઊભી હતી. તેનો ચહેરો નિસ્તેજ હતો. તે કહેવા લાગી, મારી સાથે હોસ્પિટલ ચાલ.
મારી તબિયત બહુ વધારે ખરાબ છે. તેની તબિયત જોઈને હું ચિંતિત થઈ ગઈ અને તે ક્ષણે હું તેને હોસ્પિટલ લઈ ગઈ. પરંતુ ડૉક્ટરની વાત સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. પાયલમાં બનવાની હતી. આ સમાચાર મારા માટે કોઈ આફતથી ઓછા ન હતા. પરંતુ પાયલ આ સાંભળીને ખૂબ ખુશ થઈ ગઈ અને હું તેની ખુશીથી આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. ઘરે આવ્યા પછી જ્યારે મેં આ વાત મારા પતિને જણાવી તો તેમના ચહેરા પરનો બદલાવ જોઈને હું ડરી ગઈ હતી. તેમના ચહેરા પર તણાવ આવી ગયો હતો. તે ખૂબ જ વધારે ગુસ્સામાં લાગી રહ્યા હતા. મેં એમને જોઈને કશું પણ કહેવું કે સાંભળવું કે પૂછવું જરૂરી ન માન્યું અને લાઇટ બંધ કરી દીધી અને સૂવા માટે આડી પડી ગઈ. બીજે દિવસે પણ તેમનું વર્તન એવું જ રહ્યું. તે નાસ્તો કર્યા વિના જ નીકળી ગયા, જ્યારે મારા જેઠ ખૂબ જ વધારે ચમકી રહ્યા હતા. તે ખુશીથી તેની ઓફિસ માટે જતા રહ્યા, જ્યારે મેં આખો દિવસ મારા પતિની અધૂરી વાતને સમજવામાં કાઢી નાખ્યો. આખરે તે મને શું કહેવા માંગતા હતા? તે મને કંઈ જણાવવા માંગતા હતા, પણ પછી ઉપરથી પાયલ આવી ગઈ. હું પણ તો તેમને કંઈ પૂછી નહોતી શકતી. તે નાસ્તો કર્યા વગર જ નીકળી ગયા હતા. હું તેમના વિશે વિચારી વિચારીને પરેશાન થઈ રહી હતી. મેં બે ત્રણ વાર ફોન કર્યો, પરંતુ તેણે મારો ફોન ના ઉપાડ્યો. હું પાયલના થવાવાળા બાળક વિશે વિચારી રહી હતી, પરંતુ તે પહેલાં જો મારા જેઠને કંઈ થઈ જશે તો તે આ બાળકને એકલી કેવી રીતે સંભાળશે? તેનું કેવી રીતે ધ્યાન રાખશે? અને હું મારા માતા પિતાને શું જવાબ આપીશ? તેમણે પાયલના લગ્ન આવા વધારે ઉંમરના વ્યક્તિ સાથે કરાવવા માંગતા નહોતા, પરંતુ મેં તેમને ઘણી મુશ્કેલીથી મનાવ્યા હતા. હવે હું તેમની સામે શું જૂઠ્ઠું બોલીશ? પરંતુ આશ્ચર્ય તો મને પાયલના વર્તનથી હતું. તે જરાય ચિંતામાં ન હતી. તે ખૂબ જ સંતુષ્ટ અને શાંતિપૂર્ણ લાગતી હતી. સાચું કહું તો તે ખૂબ જ ખુશ લાગતી હતી. પણ કેમ આ પરિવર્તન કેવી રીતે આવ્યું તે હું સમજી શકતી નહોતી. થોડા દિવસો પહેલા સુધી તો તે ખૂબ જ પરેશાન હતી. હવે આજે મેં જ્યારે પાયલને મારા જેઠના રિપોર્ટ વિશે પૂછ્યું તો તે ચૂપ થઈ ગઈ. તેણે મારી વાતનો કોઈ જવાબ ન આપ્યો અને વાતને જ ફેરવી નાખી. મને મારી બહેન પાયલ, મારા જેઠ અને મારા પતિનું વર્તન ખૂબ જ પરેશાન કરતું હતું. તેના બદલામાં બદલાતા વર્તનથી હું ખૂબ જ પરેશાન હતી અને તેના વિશે વિચારી વિચારીને હું પાગલ થવાની અણી પર હતી. પરંતુ કોઈ મારા પ્રશ્નોનો જવાબ આપવા તૈયાર ન હતું. આખરે અહીં ત્યાં શું ચાલી રહ્યું હતું જે હું સમજી નહોતી શકતી. કંઈક તો એવું હતું જે હું સમજી શકતી નહોતી, જે મારી સામે હતું પણ હું જોઈ શકતી નહોતી. હું આ રહસ્ય ખોલવા માટે ઉત્સુક હતી. આવનાર દિવસોએ મને વધુ આશ્ચર્યચકિત કરી દીધી, જ્યારે મારા પતિએ કહ્યું કે આપણે અહીંયાથી નવા ઘરમાં શિફ્ટ થઈ રહ્યા છીએ. આ ઘરમાં મને રહેવાનું મન નથી.
પણ આશ્ચર્યનો ઝાટકો તો મને ત્યારે લાગ્યો જ્યારે મને ખબર પડી કે પાયલ અને મારા જેઠ આ જ ઘરમાં રહેશે. ફક્ત અમે લોકો જ અહીંથી જઈ રહ્યા છીએ. અમે લોકો તેમનાથી અલગ થઈ રહ્યા છીએ. પણ શા માટે? કોઈ મને મારા આ પ્રશ્નનો જવાબ આપવા તૈયાર જ નહોતું. આશ્ચર્ય તો મને પાયલને જોઈને થતું હતું. તેણે તેનું મગજ તો જાણે ગીરવે મૂકી દીધું હતું. મને ખબર ન હતી કે મારા પતિ અને તેના ભાઈ વચ્ચે શું વાત થઈ છે. થોડા દિવસો પછી અમે ત્યાંથી નીકળી ગયા. નવું ઘર પહેલા કરતાં થોડું નાનું હતું, પણ આ ખૂબ જ સારી રીતે બનાવવામાં આવ્યું હતું અને આ પણ મારા સપનાના મહેલ જેવું જ હતું. અમને અહીં આવ્યાને ઘણો સમય થઈ ગયો. ન તો અમે પાયલ અને મારા જેઠને મળવા ગયા અને ન તો લોકો અહીંયા ત્યાં આવ્યા. મેં જ્યારે મારા પતિને આ વિશે પૂછ્યું ત્યારે તેણે મને આ વિશે પૂછવાની સખત મનાઈ કરી. હું આખો દિવસ વિચારતી રહેતી અને મૂંઝવણમાં રહેતી. આજના દિવસે મારા પતિનો મૂડ થોડો સારો હતો, એટલા માટે મેં વિચાર્યું કે આજે હું તેમની સાથે આ વિશે વાત કરું. મેં તેમને પૂછ્યું, તે દિવસે તમે શું કહી રહ્યા હતા જ્યારે મારે પાયલ સાથે તે દિવસે હોસ્પિટલ જવું પડ્યું? મારી વાત સાંભળીને તે ચૂપ થઈ ગયા અને બોલ્યા, આખરે હું ક્યાં સુધી આ વાત તારાથી છુપાવીને રાખીશ? આજે જણાવી જ દઉં છું. પહેલી વાત તો એ છે કે હું તેમનો સગો ભાઈ નથી અને બીજી વાત એ છે કે મારી ભાભીનું અવસાન પાંચ વર્ષ પહેલા થયું હતું. મારા ભાઈ ફરીથી લગ્ન કરવા માંગતા હતા, પણ મને શરમ આવતી હતી કે લોકો શું કહેશે કે તેના મોટા ભાઈએ આ ઉંમરે લગ્ન કરી લીધા. એટલા માટે મેં તેમના લગ્ન કરવા ના દીધા અને પછી મેં તારી સાથે લગ્ન કરી લીધા અને મારા જીવનમાં સંતુષ્ટિ થઈ ગઈ.
ત્યારબાદ જ્યારે મને ખબર પડી કે મારા ભાઈને હાર્ટ પ્રોબ્લેમ છે અને તે થોડા દિવસો જ જીવી શકશે, ત્યારે હું ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. પણ મને એ જાણીને આઘાત લાગ્યો કે તે પોતાની મિલકત ગરીબોને ટ્રાન્સફર કરવા જઈ રહ્યા છે. ત્યારે આપણે મિલકતના લોભમાં મારા ભાઈના બીજા લગ્ન કરાવી દીધા. પછી એક દિવસ હું મારા ભાઈના ડૉક્ટરને મળ્યો ત્યારે તેમણે મને કહ્યું કે તારો ભાઈ બિલકુલ ઠીક છે, બસ તેને થોડો દુખાવો થયો હતો, જેના માટે મેં તેને દવા આપી દીધી છે. અને જ્યારે મેં મારા ભાઈને પૂછ્યું તો તેણે કહ્યું કે આ બધું જૂઠું હતું અને તેમણે એટલા માટે કહ્યું હતું કે તે બીજા લગ્ન કરવા માંગતા હતા, એટલે તેમણે આ બધો પ્લાન બનાવ્યો. મારું મોં આશ્ચર્યથી ખુલ્લું જ રહી ગયું અને તેથી જ હું તેનાથી નારાજ છું અને તેમને છોડીને અહીંયા આવતો રહ્યો છું. આ સાંભળીને મેં કહ્યું કે તમારે આવું ન કરવું જોઈતું. તેમણે જે કર્યું તે પાપ કરવાના કારણે કર્યું.
મેં કહ્યું કે તમારા મનમાંથી તેમના પ્રત્યેની નફરત કાઢી નાખો. મારી બહેન પાયલ હવે મારા જેઠ સાથે તેનું જીવન વિતાવવા માંગતી હતી. બીજા દિવસે અમે લોકો તેમને મળવા માટે આવ્યા અને તે લોકો અમને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. પાયલને ખુશ અને શાંત જોઈને મને એ સમજતા વાર નહોતી લાગી કે તે વાસ્તવમાં જાણતી હતી અને તેણે તે વાસ્તવિકતાને અપનાવી પણ લીધી હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીવાર મળશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.